અલ્યા ભાઈ, બધા તમારા જેવું આવું વિચારશી તો કોઈ કોઈના ઉપર વિશ્વાસ જ નહીં કરે. આ દુનિયા કઈ રીતે ચાલશે? પછી અમારા જેવા નેના માણસો મજૂરી કઈ રીતે કરશી? અમારું ઘર કઈ રીતે ચાલશે? હરેક વ્યક્તિ ચોર નહીં હોતો. એક ઈમાનદાર વ્યક્તિ હું. ના પોણી પાવું હોય તો કશો વાંધો નહીં, હું તમારું રિપેરિંગ કરી દઉં ટીવી.
ના ભાઈ ના, હું પોણી લેતો આવું, તમે ટીવી રિપેર કરો. લ્યો ભાઈ પોણી.
જોયું કાકા, બેઠો હું ને. દરેક વ્યક્તિ ચોર ના હોય.
ખરો ખરો.
ચા મળશે?
હા, લેતો આવું ને ગોડા. કરી ગયો મારો હારો.
ટીવી હારું ભારે હતું, પોણી લઈને તરત આવતો હતો. હવે તો ચા બનાવશે એ પહેલા તો ગોમબા નીકળી જોઈ.